દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો S S K news channel.
Surat શહેર હંમેશા માટે કંઈક નવું બનાવવા માટે તૈયાર હોય છે, ત્યારે બાવીસ જાન્યુઆરીએ અયોધ્યા રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા છે, જેને લઈ સુરતના વેપારીએ અયોધ્યાની થીમ પર સાડી તૈયાર કરી છે. છ મીટરની આ સાડીમાં નવું અયોધ્યા મંદિર, જૂનું અયોધ્યા મંદિર તેમજ રામચરિત તમામ લીલાઓ દર્શાવવામાં આવી છે. સાથે જ યુપીના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ તેમજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને દર્શાવતી આ સાડીની ખાસિયત એ છે કે ભગવાન રામનું મર્યાદા જાળવી રાખવા સાડી પહેરવા માટે નહીં પણ પોસ્ટર માટે બનાવવામાં આવી છે. આગામી બાવીસ તારીખે સાડી અયોધ્યા થશે તેમજ સુરતમાં પણ તમામ ટેક્સટાઇલ માર્કેટમાં લગાવાશે. surat શહેર ટેક્સટાઇલ સિટી સુરતની સાડી ખૂબ પ્રખ્યાત છે અને સુરતનું નામ આવે એટલે તમામને સુરતની સાડી યાદ આવે. સુરતીઓ પણ પોતાની આગવી કળા થકી સૌ કોઈના મન મોહી લે તેવી સાડી તૈયાર કરે છે. આવનાર બાવીસ જાન્યુઆરીએ અયોધ્યા ખાતે ભગવાન રામની મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા યોજાશે. આ પાવન પર્વને લઈ સુરતના એક વેપારી અયોધ્યાની થીમ પર સાડી તૈયાર કરી છે. આ સાડીમાં ભગવાન રામની જીવન લીલા દર્શાવવામાં આવી છે, જેમાં ભગવાન રામનું અયોધ્યા ખાતેનું જૂનું મંદિર તેમજ નવું મંદિર, ભગવાન રામની વાનર સેના સાથે જ ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ તેમજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ભગવાન રામ, સીતાજી, લક્ષ્મણ સહિત દર્શાવવામાં આવ્યા છે. આ સાડી બાવીસ દિવસની મહેનત બાદ તૈયાર કરવામાં આવી છે. માસ્ટર દ્વારા સાડી ડિઝાઇન કરાઈ છે તો અન્ય કર્મીઓ દ્વારા સાડીને તૈયાર કરાઈ છે. સુરતના એક પરિવાર દ્વારા આ પ્રકારની સાડી બનાવવા માટે માસ્ટરને સલાહ આપવામાં આવી હતી. અંદાજિત સો જેટલી સાડી તૈયાર કરાશે અને જેમાંથી એક સાડી અયોધ્યા રામ મંદિર ખાતે પણ જશે. આ સાડીની ખાસ વાત એ છે કે આ તૈયાર થયેલી સાડી પહેરવામાં માટે નથી, ભગવાન રામની મર્યાદા જાળવવા માટે આ સાડી માત્ર પૂજામાં ઉપયોગમાં લેવામાં આવશે. જે પણ સાડી તૈયાર થશે તે સાડી surat ટેક્સટાઇલ માર્કેટ દ્વારા અયોધ્યા ખાતે પ્રાણ પ્રતિષ્ઠા જશે. તે દિવસ બાવીસ તારીખને દિવાળીની જેમ ઉજવવાનો હોવાથી તમામ સાડી સુરતની વિવિધ ટેક્સટાઇલ માર્કેટમાં આપવામાં આવશે. આ કારીગર દ્વારા અગાઉ પણ સર્જિકલ સ્ટ્રાઇક, કાશ્મીર ફાઇલ પણ કાશ્મીર ફાઇલ પર પણ સાડીઓ તૈયાર કરાઈ ચૂકી છે. ત્યારે ભગવાન રામના રંગમાં રંગાઈ ભગવા રંગની આ સાડી સુરતમાં આકર્ષણનું કેન્દ્ર બની છે.
મારું નામ ભાવિન બી ગોહિલ છે. હું વન ટચ ડિજિટલમાં કામ કરું છું.
કૃતિ તૈયાર કરી છે, કઈ રીતની કૃતિ છે અને કઈ રીતની તૈયારી?
કૃતિ તૈયાર કરવામાં તો અમારે પંદરથી વીસ દિવસ લાગ્યા. કન્ટિન્યુટી આને વિચાર વિમર્શ આ તે, અને આની પહેલાં અમે સર્જિકલ સ્ટ્રાઇકની, પછી કાશ્મીર ફાઇલ્સની પણ અમે સાડીઓ બનાવી હતી, પણ એમાં તમારી જેવા નહોતા આવ્યા. પણ હવે અમે કન્ટિન્યુટી આ રીતની કોશિશ કરીને અત્યારે શ્રી રામચંદ્ર ભગવાનનું મંદિરનું સ્થાપન થાય છે બાવીસ તારીખે, એ એના સંદર્ભમાં અમે આઈરિયમ સાડી બનાવી છે.
કઈ કઈ કૃતિઓ ખાસ મૂકવામાં આવી છે આમાં?
અને કૃતિઓ તો ખાસ કરીને જે લેખોજોખો ભગવાન શ્રી રામચંદ્ર ભગવાનનો છે અને એને એની મર્યાદાનો છે, અને એમાં શ્રી નરેન્દ્રભાઈ મોદી આપણા શ્રી વડાપ્રધાન, યુપીના મુખ્યમંત્રી આદિત્યનાથ, યોગી આદિત્યનાથ, એનો પણ એમાં સમાવેશ કરવામાં આવ્યો છે.
આ
અને અમે કોશિશ કરી છે કે સારી રીતે એને વ્યવસ્થિત મૂકીએ.
આ સાડી ક્યાં મૂકવામાં આવશે અને કેટલી બનાવવામાં આવશે?
અને આ સાડી લગભગ અમે સોની આસપાસ બનાવવાના છીએ અને દરેક માર્કેટમાં અમે વાત કરી દીધી છે અને દરેક માર્કેટમાં પ્રોવાઈડ કરવામાં આવશે ભગવાન શ્રી અને સનાતન ધર્મના એક વિચાર તરીકે.
હા, આ સાડી શું કરવા, પહેરવા માટે લાવવાના કે?
નહીં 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 પહેરવા માટે નહીં, આ ખાલી માત્ર હૃદયને લગાવવા હૃદયને લગાવીને રહેવા રાખવા માટે જ છે, પૂજા માટે છે. કોઈ પણ જગ્યાએ પોસ્ટર તરીકે તમે લગાવી શકો છો, પણ પહેરવા માટે કદાપી નથી. આ સાડીનો કોઈ પણ ઈરાદો અમારે બનાવવાનો કોઈ એવો ઈરાદો નથી કે આ સાડીને પહેરવા માટે બનાવીએ.
जय श्री राम।
સાડા છ
मेरा नाम सज्जन महर्षि है। मार्केट का कपड़े का व्यापारी हूँ और व्यापार के साथ सोशल एक्टिविटी में भी रहता हूँ। भगवान श्री राम जी का जो मंदिर अयोध्या धाम में बनने जा रहा है, उसके उपलक्ष्य में हमारे मन में विचार आया कि मंदिर के निर्माण में कोई ऐसा करें जो आने वाले समय में बाईस surat फोस्टा द्वारा पूरे मार्केट में एक दिवाली का उत्सव मनाने जा रहे हैं। उसी कड़ी में हम भी कैसे इस कड़ी में जुड़े हमारे व्यापारी भाइयों के साथ। हमारे मित्र कमलेश जी मास्टर जी, इनसे हमने निवेदन किया कि मास्टर जी आप बहुत ही डिजाइनें उठाकर, पीछे जब सर्जिकल स्टाइल स्ट्राइक थी तभी मास्टर जी ने पोस्टर विमोचन किया था इस हाँ Kashmir file में, तभी मास्टर जी ने बनाया था।
Kashmir file, Kashmir file.
इसी राम मंदिर के उपलक्ष्य में मास्टर जी से निवेदन किया तो मास्टर जी ने बहुत ही सुंदर हमारे देश के माननीय प्रधानमंत्री श्री नरेंद्र भाई मोदी जी और यूपी के मुख्यमंत्री श्री योगी जी और भगवान परशुत्तम मर्यादा राम की जो ये सुंदर बचपन से लेके जो पौराणिक जो जितनी झांकियाँ इन्होंने इस पोस्टर के ज़रिए मास्टर जी अपने दिमाग से प्रेषित की है, तो सभी सनातन धर्म को और सभी देशवासियों को ये बहुत ही अच्छा लगेगा। ये पोस्टर आने वाली बाईस तारीख को विभिन्न मार्केटों में भी लगाया जाएगा। धन्यवाद। जय श्री राम।
चाय बनाओ उसको।
मेरा नाम दिनेश भाई शर्मा है।
સાડી
जय जय श्री राम।
सबसे पहले तो मैं हमारे भारतवर्ष के यशस्वी प्रधानमंत्री श्रीमान नरेंद्र भाई मोदी जी और योगी जी का दिल से धन्यवाद करूंगा कि आज उन्होंने अपने अथक प्रयास और अपने सनातन धर्म की भावनाओं को लेकर आज जिस सपने के लिए पूरा विश्व का हिंदू सनातन धर्म तड़प रहा था राम जी के दर्शन के लिए, उस दर्शन का लाभ देने का उन्होंने प्रयास किया है। और ऐसे ही भाव पूरे देश की जनता में, जनता जनार्दन जगह और हमारे अंदर भी जगह है कि हम भी आज उस अयोध्या की इस प्राण प्रतिष्ठा के साक्षी बनेंगे, उसके अंदर यज्ञ में हम भी सहभागी बनेंगे परिवार के साथ में। इसके साथ ही हमारे मित्र कमलेश भाई पटेल जो मास्टर जी है, इनसे हमने निवेदन किया सज्जन जी हमने कि भाई राम मंदिर के ऊपर आप इतने बड़े कलाकार हो, आपने कई तरह की हर ओकेजन पे एक विशेष झांकी प्रस्तुत की है, तो क्यों नहीं इस राम मंदिर के ऊपर आप एक ऐसी डिजिटल की एक ऐसी भावना इस देश को दीजिए कि हर हिंदुस्तान के सनातनियों के अंदर लगे कि हाँ, इस पोस्टर के द्वारा हमारा राममय राम दरबार, राम का बचपन से लेके समापन तक, पूर्णाहुति तक पूरा इसके अंदर इतिहास का रचना की गई है। इसके अंदर पाँच सौ वर्ष पुराने राम मंदिर से लेकर आज के वर्तमान भव्य मंदिर का जो चित्रण किया गया है, अपने आप में एक अद्भुत और अद्वितीय है। पूरा भारतवर्ष इस पोस्टर के द्वारा अपने राममय जीवन को सफल करेगा और राम के प्रति जो भक्ति है उसमें चार चांद लगेंगे। बहुत बहुत धन्यवाद। जय जय श्री राम।
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો S S K news channel.